જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. તો આજે આપણે બનાવવાનું છે હોમમેડ ટોમેટો કેચઅપ. તો ચાલો આપણે હોમમેડ ટોમેટો કેચઅપ બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ. તો જો આપણે સરસ મજાના અહીંયા ટમેટા લઈ લીધા છે, પછી આ છે ખાંડ, આ છે આદુ, આ સૂકા મસાલા છે, આ નિમક છે, આ છે લાલ મરચું કાશ્મીરી અને આ છે સંચળ પાવડર અને મેન વસ્તુ છે આ સફેદ વિનેગર. ચાલો આપણે ટોમેટો કેચઅપ બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ. બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો અને બ્લોગને સ્કીપ ન કરતા. ખૂબ જ સરળ રેસીપી છે, તમે પણ ઘરે ટ્રાય કરજો. કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તો સૌ પ્રથમ આપણે ટમેટાનું કટિંગ કરી અને બાફવા મૂકી દઈએ. તો આપણે સરસ મજાના કઠણ કઠણ અને એકદમ કડક ટમેટા હતા, તો એને આપણે કટિંગ કરી લીધું છે. તો આપણે પહેલાં બાફવા મૂકી દઈશું. શિયાળામાં છે ને ટમેટા રસદાર હોય એટલે હવે આપણે અડધો ગ્લાસ પાણી ઉમેરીશું. હવે આપણે બાફવા મૂકી દઈએ. તો જો આપણે ગેસ ચાલુ કરી અને બાફવા મૂકી દીધા છે. બે ત્રણ વિસલ છે ને આપણે વગાડી દઈએ. હવે આપણે આદું નાખી દીધું છે અને હવે ઢાંકણ બંધ કરી અને વિસલ વગાડી લેશું ત્રણ. જો આપણે સરસ મજાના ટમેટા બફાઈ ગયા છે. આ રીતનું પલ્સ બનાવવાનું છે, આપણે બાફી નાખવાના છે. વરાળ નીકળે એટલે દેખાતા તો ઓછું હોય છે. હવે આને આપણે છે ને મિક્સર જાર લઈ લીધું છે અને મિક્સરમાં આપણે પીસી લેવાનું છે. તો ચાલો આપણે પહેલાં મિક્સરમાં પીસી લઈએ. આપણે સરસ મજાનું પલ્સ તૈયાર કરી લીધું છે. હવે આને છે ને આપણી હવાલો હોય ને એની મદદથી આપણે ગાળી લેશું. આપણે છે ને જાડા તળિયાવાળું વાસણ લઈ લીધું છે અને હવાલો લઈ લીધો છે. આ પલ્સ આપણે એમાં નાખી દઈશું. ચમચાની મદદથી છે ને આને ગાળી લેશું. જે પણ ટમેટાની છાલ, બીજ બધું નીકળી જશે અને આ રીતનું પલ્સ તૈયાર થઈ જશે આપણું. આપણે સરસ મજાનું અહીંયા છે ને છાલ ને બીજ ને બધું કાઢવાનું હતું ને એ કાઢી લેજો અને આ પ્યુરી આપણી તૈયાર થઈ ગઈ છે.
હવે આપણે છે ને ગેસ ચાલુ કરી અને મૂકી દઈએ. આ રીતનો આપણો sos ઉકળવા મળે ને એટલે આપણે મસાલા કરી દેવાના. તો સૌ પ્રથમ આપણે નાખીશું કલર માટે લાલ મરચું કાશ્મીરી એક ચમચી નાખી દઈશું. સ્વાદ મુજબ નિમક નાખી દઈશું. પછી એક વાટકો ખાંડ નાખી દઈશું. ગળું તમારા ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો છો, ઓછું વધતું. અને લાસ્ટમાં નાખીશું હંચળ. બધી વસ્તુને મિક્સ કરી દઈએ. જો આ બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે, સરસ મજાનું એકદમ આપણી પ્યુરી ઘાટી થઈ ગઈ છે. અને હવે આપણે નાખી દઈશું વિનેગર. ત્રણ ચમચી જેટલું આપણે વિનેગર નાખી દીધું છે. હવે આને છે ને ઉકળવા દેશું એકદમ ઘાટું થઈને ત્યાં સુધી. તો છે ને આપણે વિનેગર નાખ્યું ને તે પછી આપણે ઘાટું થવા દીધું છે. હવે આપણે ચેક કરી લેશું કે પાણી છે કે નહીં એમ. તો આપણે આ ચમચાની મદદ, જો આમાં તમે જોઈ શકો છો, ચમચામાં તો નથી દેખાતું. હવે આપણે ડીશમાં નાખી અને ચેક કરી લઈએ.
આજે આપણે પીઝાનો પ્રોગ્રામ.
જો આ રીતનું બનાવવાનો છે આપણે કેચઅપ.
મમ્મા, મને ખાવો.
તો આપણે ડીશમાં લઈ લીધો છે. હવે આપણે ચેક કરીશું. જો આ રીતનો આપણો કેચઅપ થવો જોઈએ, મતલબમાં પાણી ન દેખાવું જોઈએ ક્યાંય. જો આ રીતના ચેક કરી લેવાનું. અને હવે આપણે થોડીક વાર ચડવા દેશું. આ રીતના મસ્ત બન્યો છે આપણો ટોમેટો કેચઅપ. થોડોક તીખો બન્યો છે. તો અમારા અહીં ટેસ્ટિંગમાં ડેવિડભાઈ આવી ગયા છે. ડેવિડ, ટોમેટો કેચઅપ કેવો બન્યો છે?
મસ્તીનો.
હે, ટોમેટો કેચઅપ બની અને તૈયાર થઈ ગયો છે.
મસ્તીનો.
આ રીતનો આપણો ટોમેટો કેચઅપ બની અને તૈયાર થઈ ગયો છે. તો સાદી અને સરળ રીત અને રેસીપી હતી આપણી, તો તમને કેવી લાગી છે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને કોણે કોણે ઘરે ટોમેટો કેચઅપ બનાવ્યો છે એ પણ કોમેન્ટ કરી અને કહેજો. Like, share and subscribe. Bye bye, ફરી મળીશું એક બ્લોગ સાથે.